હા છે, જાનુ લાલ લાલ ચોલાવર જ મને દેખાય. જાનુ બધું ટોટિંગ પિક્ચર જોઈને આવ્યો ને તારું લાલ લાલ ચોલાવર જ દેખાય. એ ખાટલાની ખાટલા તો મારા ઊંઘ જ નહીં દે. આ કોણ હશે યાર? આ મને શું લે પજવતું હશે? મારે કોમ કરે છે, એ ખાટલામાં ખાટલામાં પડી ગઈ ને એવું તો મારે હવાર વહેલું નહીં થાય. મારે જય સિંહ ઘેર જવા દે અને આ લાલ લાલ ચોલાવાળું કંઈક મારે જોઈન કરી જોઈન કરવી પડશે, નકર આ તો મને મારી નાખશે રાતે રાત. હું જઈ ગઈ.
એ કણીજી આવો આવો બેહો.
તમે બેહરે નહીં, તમે
એ જવા દો ની.
જવા દો એટલે કંઈક થયું છે તો જ બેહી રહી છે ને તમે.
ઓય મનકાર આવે મન તો ભૂતના.
ભણકર આવે તમને, ભણકર આવે તો મને તો ઊભો નહીં દીધું ઘેર.
તું ટોકિંગ જોયું હે
ઓહો, જાણું ટોકિંગ પિક્ચર જોયું ને આપણે પેલું તારનું આવડે આવડે ચોલાવર જ દેખાય એટલે
મને હિતાવે એટલું તો માતા મંદિરે બેહી ગયો, અહીં ના આવે ને.
મને તો ઊંઘ આવી. બસ એ શું થયું શું થયું મગજમાં આવી ગયું ને એકદમ. આ મોટા મોટા ચોલા વાળું એ બોલો.
એ કરણજી રહેવા દો ને, મારો કાકો કહેતા હતા કે ભૂતનું પિક્ચર જોવા ના જઈશ તો નહીં જોયો.
તમારે તમારા કાકો કોણ આપા?
એટલે એ તો હે લે,
કે તમારા કાકા વાપરા થઈ ગયા ભલા આદમી, તમે કાકા શું કે વચ્ચે ભરો યાર?
એ તો મને મનમાં કહેતા હતા.
એવું હતું એવું ને. ખરેખર આ વણું આપણે ન્યાય કરવો જ પડશે, નકર આ તો આપણો જીવથી જીવ મારી નાખીએ એવું સારું.
હોય તો મારે એકલો જ્ઞાન નહીં જોતો.
પણ એક તો ઉપર બેસી ગયું, ખબર નહીં તમને બેસી ગયું એમ.
એ તો મેં કીધું નહીં જોવા જવું તોય તમે ના મને મારું.
મને તરત આ બધી લોડીઓ થઈ ગઈ લે. હા, અને જે જે કોત તમારે ફોર્મ ચાર વાગે મારે પાણી આવવાનું હે, માં અંગાત આવજો હારો પાણી વાળો.
હોય હોય હમ હમ કરણજી ખોટું નહીં લાગે તેવી વાત કહું તમને, ખેતી માં તું કરો,
હા, વાત કોને પણ કે તમારે તો નહીં કરતો ભલા જ, પણ અંગાત આવો સારું. આજે હું ચાર વાગે એકલો તો હારો જતો હતો, પણ આજે શું તમારે અંગાત આવવું પડશે.
હું તો નવરો નહીં કહું, હું નહીં આવું એ રસ્તે, હું ના આવું.
એ ના આવું ના આવશો, પણ ચાર વાગે લાગીને બેહોશ ખરા મારા જોડે.
ઉરી ના ચડા શું આવી છે એડો
તારે વળી તમે ના આવો તો અમે તમારા કોમમાં અમે આવીએ, તમે અમારા કોમમાં ના આવો.
એ તો ભલે ભાઈ.
એ બધી વાત છોડો, પેલું હોય ના આવે
હમ આ માતા મંદિર ના આવે
ના આવે તો સાચી વાત ભલા છે, પણ લાલ લાલ ચોલા વાળું ભલા આદમી.
એ એ સાચી વાત છે.
હા,
હું
એ જીનાજી,
લે ભગાજી તો પણ હેડે વહેલા ને વહેલા.
હું જાઉં મારા ઘેર.
કેમ?
હા, મને બીક લાગે છે.
બીક તો મને લાગે છે, પણ શું કરવું?
લા ચોલ્લો વાળું
તમને બહુ શોખ હતો જોવા જવાનો.
મને શોખ હતો, મન તો સારું લાગશે.
કે હેડો હેડો, પેલું ભૂતનું પિક્ચર પડ્યું કે આ કંચના ટુ.
ના તું મને તો આ બીક બહુ લાગે છે.
કેવું થાય છે હવે?
હા, ભણકારા લાગે છે.
કેવું થાય હે? ભણકાર પડાય ને હવે?
હા હા,
અરે બીક તો મને લાગે, પણ કોઈ કોણ આવે?
ખબર નહીં.
હેડો આપણે એવું પેલા એમને મળવા જઈશું તા,
કોને કોને?
પેલા કરણજી એમને.
કરણજી જયજી,
હા,
મને બીક લાગે બહુ.
તો એમને મળ્યા જ ખરા. હેડો
હા, હેડો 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 હેડો.
હેડો.
હા, પણ હવે મેં ભૂત વધારે લાગે જોયું નહીં, મેં બોલો મેં આવું.
કરણજી, તે બાઘેન મેં કીધું મારી ટિકિટ ના લેશો તો એ મારી ટિકિટ લઈ.
હા, એટલે ભલા આદમી તમે જોવા ગયા એટલે હું જોવા આવ્યો કે ના જાત જોવા.
એટલે જયેશભાઈ અને કરણ
ઓ અજયજી આવો આવો, બેહો બેહો બેહો.
જય માતાજી.
બેસે આવું કેમ બોલ?
તો મારે અડધી રાતે તમે અમારા જોડે આવ્યા હતા?
તમે શું વાતો કરો?
અમે
ઉભા રહો, પેલા મને ભમાઈ નાખું, મારી ટિકિટ કેમ લીધી?
નહીં રહેવા દો ને, આપણે જે થવાનું થઈ ગયું ભલા આદમી એવું. તો અજયજી એક વાત કહું તમને એવું,
તું અત્યારે
હા,
મેં જે તો આગળ પિક્ચર જોવા ગયા ને ત્યાંનું વાળું એક લાલ લાલ ચોલ્લા વાળું દેખાય બોલો. આ વાત આ વાત તમે કહો જ કેમ નહીં, મને કેતોય બીક લાગે બોલો.
તે અમે તો
હોવે
હા હું જોવા આવ્યો તો
એટલે બોલે અજય અજયજી આવ્યા છે ને
તે તમને ભણકારા નહીં આવતા?
કેવું કોણ હું
એ સાચી વાત તમારી.
આજે પણ આપણે વાનું એક લે લાવવું પડશે આપણે. સમજે કે આ તો કોકને જીવતે જીવ મારી નાખે ભલા આદમી.
આપણે પેલી પેલી આપણે દીપાજી વાળી જમીન ખરી ને,
હે
હોવે
એની પર આપણે કબજો કરી લઈએ.
જો કરવું છે આપણે તો કશો વાંધો નહીં, કબજો કરી લઈએ આપણે.
હાવ ગમે તે આવે એને મારી મારી બગાડી જ મારવાના છે.
ઉડાડી જ મેલ લે, કશો વાંધો નહીં, આજે કબજો કરવાનો આપણે જમીનનો.
હવ
ઉઠાઈ લે જમીન, હેડો તો આપણે.
યાર રાત જોવીને બરાબર આપણે જઈને તો ને પડાવ નાખી દઈએ.
હા જજી જો હવે આપણે જો જમીન નહીં.
બરાબર.
તો ચારે ચારે વેચીને લેવાનું હો કે.
હા, એટલે કશો વાંધો નહીં બરાબર, ચાર જણા કોમ કરે, ચાર જણા કેમ ના વેચીએ?
હવ હવ બરાબર.
લે હડો.
ભૂત આવશે,
આવ જો બાગેજી મહેરબાની કરીને આ વાત સંભાળશો નહીં તમે.
એ જો એ બધું ભૂત ભૂતની વાત નહીં કરવાની. આપણે મુદ્દા અત્યારે શું કરવાનો? ખાલી જમીન ઉપર કબજો કરી લેવાનો, જે આવે ને એને મારવાનો જ.
જમીનનો કબજો કરવાનો, બીજી કશી વાત નહીં.
બરાબર.
બરોબર કરણ, તમે બે ઉભા રહેજો, અમે બે દંડા લઈને આવીએ.
મને બીક લાગે છે,
હા
હા તે એવું કરો.
હમ હું હેલો કરણજી.
ઉભા રહેજો હો. હડો
મને બહુ બીક લાગે છે.
જો બીવા ના આવે બરાબર, આપણી જોડે કામ કરો એટલે બીવાન નહીં હતી આમાં.
હા, એવું એવું.
હા બરાબર.
ઓય રામને તું શું હેડો વેલા.
લે હાલો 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 ઓય હાલો, આજે તો કબજો જ કરી લેવાનો.
હા હેડ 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 હેડ. હવે બહુ દંડા બહુ મોટા લાયા હો.
લે હા હેડો.
હેડ
હા, વિફરેલા બુટલેગરો તો હેડે.
શું છે તમારે તારે તારમાં તમે જો જતા હોય તમારે શું લેવા દેવા લ્યા? હે
એટલે પણ આ હાથમાં દંડ આ બધું છે, હોક્યો ને આ બધું હાથમાં લઈને ફરો તો પછી બુટલેગરો જેવા લાગો, એટલે બુટલેગર જ કહું ને.
બોલે હા લે
રોજો રોજો મારવા જઈએ
રોજો મારીને આ બધું લેવાની કઈ જરૂર છે જોડે?
એ તો લેવું પડે.
વડા વડા ભાઈ, તમારે શું પંચાયત બધી એમ કહો તમને?
હોય.
હે
એટલે પંચાયત ને થોડુંક મર્યાદામાં બોલો.
હે
ઉંમર થઈ ઉંમર થઈ મર્યાદા મેલો. અત્યાર સુધી આ બધા વર્ષોમાં મેલ્યા તમે.
તમે મેલે લ્યા, અમે બધા જમા મેલ્યા આમાં, તમારે
હે
હમ તમે તમારું કામ કરો
શું લેવા દેવા લ્યા? હા
હા, એટલે તમે છે ને આ ચાર હાથમાં દંડા લઈને જાઓ ને એટલે એવું ના સમજશો કે અમે બી જઈશું એમ.
તું તે બાજ આવું, તું તે બાજ આવું.
ત્યારે પમાઈ નાખીશ એમ. હું મારે કોમથી જ આવું.
આ જાના કરે જા, પણ મારે તો પાર દે વડે.
બસ.
સાચી વાત છે લે.
હમ
એટલે મને લાગે ડોહાઓ ગોઠશે ને એવું લાગે. હે, ઉંમર થઈ ગઈ હે, પણ જો સાંભળો, આ તો મારી જો કેબ કરો ચાલશે, બાકી કોઈ અમુક માણસ છે ને જોઈને કેબ કરજો ને તો તમારા ટોટિયા ચારે ના ભાગી નાખશે ડોહાઓ.
પાર દે વડે. હા, એટલે કોઈ ના બોલે, જાય સીધો કોણ
હા હા, સમજ્યા?
અરે એક તો આખી જિંદગી તમે વડમની વડમ કરી, પણ અમને શીખમણ આલે છે.
એ કાઢીને વડે. હા, તો ખોટે દાદા હું અરે
કરણજી
ચાલતું છે આવું તો યાર
હું ચાલો ઠકા તો હેડે તો હેડે
કરણજી એક તો લડત છે હવે આપણા કોમમાં આપણા કોમમાં પાછું નહીં પડવાનું હો છે.
હોવા હારું પણ કોક તો આપણને કેટલું કહી દે છે કે આવું ના કરજો ના કરજો, પણ આપણે જમીન કબજે કરી લેવાની.
ઓવે.
એ નહીં પાવ એવું કે કોઈ બીજા કોકને કે માથે માથે ભારે કે મારે એવું.
હા
એટલે તું તારું કામ કરીને કઈ જા.
એ આપણે મારે આપણે આ છે ને લે, એક મારું ને તો બધો દોત બહાર પડી જાય લે.
અને કરણજી, ઓ કરણજી, ઓ કરણજી,
તો પેલું તો જવાનું એટલે કઈ ઓણા તો ભમાઈ ના ખાય હું.
સાચી વાત છે તમારી.
હા, લે હેડો આપણે આપણે એટલે કારણ આપણને કીધું એટલે જાના દો જકા ભમાઈ નાખી કન.
એક કામ કરો, હા ચાલતું હશે આવું તારે વળી હજુ અમને ઓળખતા નહીં લે.
કરણજી, આપણે જઈએ ખરા એ કંચના નહીં મળે ને અમે.
હા હા
જો આ જમીન આવી ગઈ. હા, બરાબર.
ઓવે.
એટલે ઠવર મારી જ દેવાના આગળ.
બે જેબ કરાવો,
હમ
હા
મહેરબાની કરીને એને સંભાળશે નહીં ને એટલે. હા એ ધબકારે વધી જાય પછી જોતા મળી ગયો ખાલી.
ઓવે યાર. હમ એટલે એવું તો મને સંભળાય હોય.
એના કરતા છે ને રેવા દે હેડો. અને આપણે જમીન કબજે કરવા આયા લે. હા એ લાલ ચોલા વાળો જોવાની આયા લે.
હા,
હમ
આ ફતો એ આવે ને એને ભમાઈ કાઢું.
હા, એમ રાખવાનું તા.
અજયજી, આ જમીનમાં થોડો પ્રોબ્લેમ યાર એવું લાગે મને.
હમ
હા
ઓવે.
આ હારા ઘણા સમયથી લાગે હે વાવેતર કર્યું નહીં રે.
એટલે
નહીં કર્યું. હા હા મેન વાત આજ છે ભલા આદમી. હા
આ નકરું ખહલું થઈ ગયું હે.
આ ગંધા તો બહુ થયું છે આગળ ખેતરમાં.
ચારો કે ચાર.
ગમે તે હજી એક વાત કહું, કોને ફૂટી કોડે નહીં આપે નહીં આપણે લીધું ત્યાં જમીન.
હા, આ આદરા આ ઓણી ઉપર કબજો કરવાનો.
આગ રાખવાની આપણે અને ઓન ઉપર જ થઈ રાજ કરવાનું આપણે.
હા,
શું કીધું ભલા આદમી?
હો
હા અને એવું તમારે એનો એવો વ્યાયામ હોય ને કે આ ખેતર નહીં ચાલે તો તમે મેચ હારતા થજો અહીં.
ને ભાઈ મારે ભાગ જોતો હોય ને.
શું કીધું ભાઈ? થોડીક મહેનત કરવી પડશે પાછળ.
તો અહીં તો માથાકૂટ કરે એટલે સીધી ભમાઈ નાખવાની વાત કરવાની, બરાબર?
હો
હમ
એ બધું શોધો.
હા,
હવે આગળ આપણે અહીંયા આગળ અડધો જોવાઈ લઈએ, બરાબર?
બેઠક કરી દઈએ આપણી.
હવે બેઠક કરી લેવાની, બરાબર?
ઓય
હા, સાચી વાત છે તમારી હો.
હા
હમ
ગમે તે આવે એને હાજર નહીં મોકલવાનો ઘેર. શું કીધું?
ભાઈ બસ હારવાનું જ તે.
બે જણ
ટોટે ટોટે ભાગી લેવાના.
અરે બેસને હેડ ભાઈ, કવડે તારા ટોટે બાજે કાઢી પાહો.
આપણે જમીનનો કબજો કરીશું ખરું, પણ એમાં આની સહી સિક્કા આપણે એન્ટ્રી ના કરાવીશું.
હે
ને કરણજી વાત કહું, એને ટપા કાઢીએ, એનો અંગૂઠો કાપીને સિક્કો કરાવી લઈએ આપણે.
હા,
હા એ
ચીમન કેમનું બે રહ્યો?
હા
હા બસ ફોન મત કરે બે જણા.
એટલે આ પેલી તારી જમીન ખરી ને, એ જમીનમાં પેલા ભલુજી, પેલા અજયજીને બધા કબજો કરીને બે ગયા રાતે.
હોવે ના હોય.
હા, તો હું જતો હતો ને તો રસ્તામાં મને વચ્ચે મળ્યા.
હા
મને કે મેં કહું કઈ જવા, મેં કહું બારોટી ફેરવા બધા. મેં કહું પાંચ ચારે ચાર ડોહા. તો કે તારે બધી જોવાની કઈ જરૂર કે અમારે કે એક જગ્યાએ કબજો કરવાનો જમીન ઉપર, એટલે અમે રાતે હતા નીકળ્યા કે એમ.
એ ડોહા માજો શું એટલો બધો વ્યાર હે ત્યારે મારી જમીન લેલા હે.
હવે ખબર નહીં તારી જમીન જોઈએ બતાવી પડે એ પહેલાં તું એમને તારી જમીનમાં ભગાડી દે, બરાબર?
હા હું જવું યાર, અત્યારે અત્યારે જ જવું.
બરાબર જાતા હું અમે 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 જઈએ, બરાબર?
સારું યાર, ગોપાલસિંહ કીધું એટલે તમારું ધન્યવાદ. હા સારું, અમે જઈએ હાડો ભાઈ.
હા હા સારું.
આ જમીન હોનું એ હોનું.
હોનું છે
હા
તો તો આ જમીન આપણે પડાઈ લેવી પડશે, છૂટકો જ નહીં લે. હા, અને ગમે ત્યાં ને વચ્ચે ખતમ, બાય બાય ટાટા.
હોનું એ હોનું પાડી દેવા.
બરાબર છે?
કરણજી આ જમીન વેચી ખાવાનું કે તો અમે પાછળ નહીં ઉગે કહું તમને.
હા, અરે ભલા આદમી, આપણે વેચવા કબજે નહીં કરવાની.
એટલે આ ભલા આ હોનું એ હોનું જમીન હોનું.
હોનું છે ને ભાઈ, માં હોનું હે.
એને અમને તમને કેવું મને કે હું હે કે કોકરા હે
એટલે પાંચ વર્ષમાં આનો ભાવ લાખોમાં જશે, લાખોમાં.
એવું છે ભાઈ. હોય હેડો ને.
અને એક વાત કહું તમને ગઈજી, આ રોડ વચ્ચે જમીન છે ને એટલે આપણે ભાવ બહુ આવેલા જમીનનો.
હમ
હા,
ઓય હોય
આ જમીન ભાવ તો નહીં આપણે કબજો કર્યો.
ઓય
સાચી વાત છે લે. હા,
આ હોનું એ હોનું કાલ ઉઠીને હે ને કરોડોમાં જશે.
ઓય
કેટલું?
કરોડ.
કરોડોમાં.
અને એટલે એવું કહેવા માંગે છે આ જમીનમાં હોનું છે લે, હોનું.
ઓય કોણ મારા દાદા મૂકી ગયેલા?
લે ઓય, આ જમીન મારી હે, તમે તમને કબજે કરી લીધી યાર.
ભાઈ જમીન વાળાની વાત નહીં કરવાની, જમીન મારી છે એમ. હા, શું કીધું?
જમીન મા બાપ દાદાની હે બધી, તારા વળી તમે કબજે કરવા આવી ગયા યાર. એટલે જેનાજી તમે હમણાં કેમ ના ભરી ગયા હો યાર?
એટલે ભાઈ ધંધો જ મારો આ હે.
લે ઓય
સાચી વાત છે. ભરવાય ગયા નહીં, અમે અમને ભેગા ભરવાય લે.
હમ
આ મા બાપ દાદાની જમીન હે, તમારે શું કબજો કરીને કરવાના હો?
એ
આ જમીન મારી હે ને મારા બાપ દાદાની હે, તમને કેમ નહીં ખબર આવ્યું તમે આ કબજે કરી લો?
આ દેખ, આ જમીન પડી રહી છે, આ કશું દેખાય આવે તારે?
હા, એ બધું અમે વાત નહીં કરતા.
અમારે અમારે એટલે અમે એક ફેર કહી દઈએ કે આ જમીન ઉપર કબજો કરી લો એટલે અમારે કરી જ દેવાનો.
ઓએ ઓ ભાઈ, એ ભાઈ, ઓ ભાઈ, આ જમીન પર
કેમનો કબજો કરવાનો યાર? અમે અત્યારે કેમ બધું વાહ
ઓય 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 ઓ ભાઈ, પ્રેમથી તો સમજાઈ દઉં, આ જમીન અમે કબજે કરી લીધી એટલે કોઈ પાછી મળે નહીં.
મારો પગ પડી ગયો એટલે ઓ મારી ઓવે
અને કાલ કાલ ઉઠી તારે ખેતરમાં આવવાનું નહીં આવી. શું કીધું?
જાવ ને કરણ ભાઈ, એવું ના હોય યાર. અમે બાપ દાદાની જમીન હે, તારે વરી તારે વરી હે
એટલે ભાઈ ભાઈ નહીં કરવાનું, ભાઈ ભાઈ નહીં કરવાનું. શું કીધું?
આ રસ્તો રહો હવે હેડોમાં નહીં હો,
રસ્તો નહીં, મારે જમીન જ લેવાની. કેમ ના, એ જમીન મારે આજ લેવાની, જમીન અમારી બાપ દાદાની એટલે
જમીન અમારી થઈ ગઈ છે.
જો કે મારું મગજ ના છટકે ને તારે કે મોકલી દો ને, માઈન નાખી લે.
અમારે જ લેવાની.
હા હા,
માર માગી રહ્યો હે.
તમે મને મારે તો જુઓ ખાલી,
શું ચાલે એટલે? શું ચાલે ભાઈ તાર? શું ચાલે
હે
એ ઉપર
મારા બાપ દાદાની જમીનો હે, તારે વરી હે.
એટલે? લે બાપ દાદા જમીન એટલે લે એટલે લે
તમને બધા દો ખબર હે ખાલી હું કોઈ જમીન
તો મને ધક્કો મારી ગયો.
તો પા દવડે
આ
જાય યાર, મારા બાપ દાદાની જમીન હે, તમે પણ આઈ ગયા કબજે કરવા યાર.
હેડોમાં રસ્તો.
ઓન મારી નાખો તમે. હા, પકડો લે, પકડો.
પકડો અને પકડો.
હવે એને પતા જ દો તમે.
એ તારી
લે આ તો ગાયબ થઈ ગયો લે.
ઘરે થઈ ગજબ.
અરે ગજબ થઈ ગયો અત્યારે હો કે.
હુઈ હારો એને અડધી મુસીબત તો ગઈ. આપણે દફામાં ઓમાં હોશ લીધું.
અરે ભલા આદમી વિચારા જેવું છે, વિચારા જેવું છે. એકદમ ગાયબ થાય એટલે શું થયું એમ કહો તમે?
કરણજી, આ તો કંચના જેવું થયું.
વારું પિક્ચરમાં જોયું ને એવું જ થયું લ્યા. હા,
તો શું કરીશું?
શું કર્યું છે? લઈ હેડવાનું આપણે કરવું પડશે નકન.
હેડવાનું ના આવે, જમીન ઉપર કબજો કરે એટલે પતી ગઈ વાત.
જયજી,
બોલો.
આપણે એ હેડવાનું કરવું પડશે. તમતે કે મને પિક્ચર જેવું જ દેખાયું બીજી વારનું.
હુએ
તમતે કે આ એકદમ ગાયબ થઈ ગયું એટલે
હુએ તારી
તો કંચના કરતા ડબલ નીકળે એવું લાગે હે.
ઓવે તે
અને જો આપણે ભૂલે ચૂકે હમ આવી ગયું ને તો જીવ જોખમમાં મેળ દેવું પછી આપણે.
અમને અહીં મૂકીને જતું રહ્યું.
પણ આપણે ના મૂકીને જો અભી ભલા અભી ખબર થઈ જાય અને અહીં હારે વેચી લે જમીન તો આપણે રહી જઈએ.
હમ
સમજી ગયા વાત તો?
એમને જોડા લીધી. હમ હેડો અજયજી, કોમ તો પૂરું થઈ ગયું તો આપણે હમ
તો આપણે ગાડી જવું.
સારું હે
હો
તો વાંધો નહીં. તો હવામાં એક જ જણા જો આગા પાછા થયા ને તો ખલાસ, તમારી પણ આવી જ દશા લાવી દઈશ.
હા
પણ તમે ઘેર લગીને હંગાત આવવું પડશે, શું કીધું?
ઓવે
હંગાત જશે ને ઘેર લગીને ખાલી.
હું ઘેર લગીને આવી છું, પણ જો ફરી બીજે દિવસે જો આગા પાછા થયા ને તો તમારી આ જ દશા કરી નાખીશ હું ફરી.
હા, ના થયેલા ભલા આદમી થતા હોય અમે ના હોય એવું.
કરણજી, મોં ના ખોલતા, નકર વારી આવશે.
હા
હું કે
વાહ, હારું આપણે વાણા જેવો આપણે તો કદે શું કરવાનું આ તારા.
તમને કહી દઉં.
હા હા હારું.
હેડો.
હેડો.
હાડો હાડો આપણે.